તો નમસ્કાર મિત્રો, જય શ્રી રામ, બાપા સીતારામ. અત્યારે બે હજાર ચોવીસમાં મિત્રો સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાતના કેટલાક વિસ્તારોમાં અતિવૃષ્ટિ, અતિશય વરસાદના કારણે ખેડૂતોને બહુ મુશ્કેલી ભોગવવી પડી છે, કારણ કે ચોમાસાનો જે પાક હોય એ નિષ્ફળ ગયો છે. તો આ અંગે સરકારશ્રીએ વહેલી તકે ખેડૂતોને સહાય આપવી જોઈએ અને આમાં સહાય આપતી વખતે એક સરકારશ્રીએ ખાસ એક ધ્યાન દોરવું જોઈએ, કારણ કે ચોમાસા દરમિયાન જે પાક જે નિષ્ફળ ગયો છે એને પૂરેપૂરી સહાય આપતી વખતે ખાસ એટલે ખાસ આ વાતનું ધ્યાન દોરવું જોઈએ કે જે વ્યક્તિએ ફાર્મે જમીન વાવી હોય તો જે ફાર્મે વાવનાર વ્યક્તિ હોય એને પણ સહાય મળવી જોઈએ, કારણ કે ફાર્મે રાખી અને ખેડૂતો જે જેની માલિકી હોય એ વ્યક્તિને તો ફાર્મે વાવનાર વ્યક્તિ પૂરેપૂરી ફાર્મ આપી દે, ત્યાર પછી જે સંપૂર્ણ મિત્રો ખર્ચો થતો હોય છે એ ફાર્મે વાવનાર વ્યક્તિ તે કરતો હોય છે. તો પાક નિષ્ફળ જાય તો એ વ્યક્તિને તે સહાય મળવી જોઈએ. તો આ વાતનું સરકારશ્રીએ ખાસ ધ્યાન દોરવું જોઈએ અને વ્યવસ્થિત લોકો દ્વારા સર્વે કરાવવો જોઈએ અને ગુજરાતના તમામ જિલ્લામાં જઈ અને જ્યાં જ્યાં વિસ્તારોમાં મિત્રો ખેડૂતોને પાક ચોમાસા દરમિયાન જે નિષ્ફળ ગયો છે આ અંગે પાણી ભરાવાના કારણે અને અતિશય વરસાદના કારણે બધું જે થયું હોય, ડેમમાંથી અચાનક પાણી આવી જતાં આખી વાડીનો પાક હોય એ નિષ્ફળ ગયો હોય એવા પણ બનાવો જોવા મળ્યા છે અને અતિશય વરસાદ પડવાના કારણે પણ આખો પાક ડૂબી અને ફેલ થયો હોય, આમ કહે ને નિષ્ફળ ગયો હોય એવા પણ બનાવો જોવા મળ્યા છે. આ સિવાયના પણ અમુક કુદરતી બનાવો થયા છે. તો આવા ખેડૂતોને અવશ્ય સહાય મળવી જોઈએ અને ફાર્મે રાખનાર વ્યક્તિ હોય એ અંગે ખાસ ધ્યાન દોરવું જોઈએ સરકારે, કારણ કે ફાર્મે રાખ્યા પછી જે કાંઈ ખર્ચો થતો હોય એ સંપૂર્ણ મિત્રો આમ કહે ને સોપામણથી માંડી અને જે કાંઈ આગળ છે પાક ઘેરે આવે ત્યાં સુધીનો જે ફાર્મે વાવનાર વ્યક્તિ હોય એ જ તે પૂરો ખર્ચો કરતા હોય. તો આવી સ્થિતિમાં મિત્રો ખાસ વ્યવસ્થિત સર્વે કરવો જોઈએ કે જેની પાસેલી ફાર્મે જે જમીન રાખી હોય તો ફાર્મે રાખનાર વ્યક્તિને સહાય મળવી જોઈએ અને જે માલિક હોય એને તો ફાર્મ પૂરેપૂરી જે આપણે જે ફાર્મે રાખનાર વ્યક્તિ અને એને બે બંને વચ્ચે જે નક્કી કરેલી હોય ફાર્મ ફાર્મ પૂરેપૂરી આપી દે. તો આ અંગે ખાસ સરકારશ્રીએ ધ્યાન દોરવું જોઈએ, કારણ કે અમુક કિસ્સા એવા પણ જોવા મળતા હોય છે કે સહાયની વાત આવે તો જેની માલિકી હોય એ માલિકને મળે, પરંતુ જે ફાર્મે રાખનાર વ્યક્તિ હોય એને સહાય નથી મળતી. તો આવી સ્થિતિમાં સરકારશ્રીએ ખાસ એટલે ખાસ વ્યવસ્થિત મિત્રો સર્વે થવો જોઈએ અને સરકારશ્રીએ આ વાત અંગે ખાસ ધ્યાન દોરવું જોઈએ. તો ફરી મળશું હવે નવા વિડીયોમાં. આ વાત વિશે તમારું શું કહેવું, તમારો પ્રતિભાવ કોમેન્ટમાં જણાવજો. અને મિત્રો મારી પાછળ તમે જોઈ શકો છો આ વાડી ફાર્મે જ તે રાખેલી છે અને અતિશય વરસાદના કારણે મિત્રો આવું પાણી ભરાણું છે. આ તો હાવ ઓછું કહેવાય, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના જૂનાગઢ આજુબાજુના અમુક વિસ્તારો તેમજ અન્ય મધ્ય મધ્ય ગુજરાતના અમુક વિસ્તારોમાં તો અતિશય આખા વીસ વીઘાની વાડી હોય, પચાસ વીઘાની હોય તો સંપૂર્ણ આખો પાક નષ્ટ થઈ ગયો છે, નિષ્ફળ ગયો છે. તો આવી બાબતમાં સરકારશ્રીએ ખાસ ધ્યાન દોરવું જોઈએ અને વહેલી તકે સહાય આપવી જોઈએ. અને જે પ્રમાણે અગાઉ તમને કીધું એ પ્રમાણે સરકારશ્રીએ ખાસ જે ફાર્મે વાવતા હોય તો ફાર્મે વાવનાર વ્યક્તિને સહાય, અને ફાર્મે ન વાવી હોય અને પોતે જ તે વાવ ખેડૂતોએ એની પોતાની જ તે રીતે ખેતી કરી હોય તો એને તો સહાય મળે એ તો છે જ તે સ્વાભાવિક રીતે, પરંતુ આ એક ફાર્મે વાવનાર વ્યક્તિ બાબતે સરકારશ્રીએ ખાસ ધ્યાન દોરવું જોઈએ. તો વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને વિડીયોની લિંક મિત્રો સાથે શેર કરજો. તો ફરી મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી જય સિયારામ અને બાપા સીતારામ.